એક નાનું અમથું બાળક રમતું હોય છે અને એમના હાથમાંથી એક ટ્રે નીચે પડી જાય છે અને ટ્રે તૂટી અને કટકા કટકા થઈ જાય છે. બાળક ખૂબ જ ગભરાઈ જાય છે અને એક જગ્યાએ રડતું રડતું છુપાઈ જાય છે કે કદાચ મારા મમ્મી પપ્પા આવશે તો મને મારશે. બાળક ડરના મારે કશું જ બોલતું નથી અને એક ખૂણામાં જઈને છુપાઈ જાય છે. થોડી વાર થાય છે, એમના મમ્મી પપ્પા આવે છે અને આમથી તેમ ગોતે છે, જોવે છે તો રસોડાની અંદર એક મોંઘી એવી ટ્રે કટકા થયેલી પડી હોય છે. એમના મમ્મી પપ્પા એ ટ્રે ઉઠાવી લે છે અને બાળકને ગોતે છે. બાળકની પાસે જઈને બાળકને કહે છે કે બેટા, ચલ હું તને એક જગ્યાએ લઈ જાઉં કે જ્યાં આ ટ્રેને ફરી જોડી દેવામાં આવશે. બાળક પણ ખૂબ ખુશ થઈ જાય છે અને એમની સાથે ઉપડે છે. એક જગ્યાએ એ લોકો પહોંચે છે, દુકાનદારને કહે છે કે આ ટ્રેને ફરી જોડી આપો, ફરી નવી બનાવી આપો. દુકાનદાર એ માટીની મદદથી એની ટ્રેને જોડે છે અને એક નવો જ આકાર આપી દે છે અને એક નવી મસ્ત મજાની એની અંદરથી ડિઝાઇન બનીને તૈયાર થઈ જાય છે. બાળક ખૂબ ખુશ થઈ જાય છે અને એમને એક નવી ટ્રે કે જે પહેલાં કરતાં પણ સુંદર બનીને આવી હતી એ ટ્રે જોઈને એમના ઉત્સાહનો પાર નથી રહેતો. ત્યારે એમના મમ્મી પપ્પા કહે છે કે બેટા, આ તો ટ્રે છે કે જે મેં કટકા થયા હતા છતાં પણ ફરી આમનું જોડાણ થયું અને એક સુંદર મજાનો આકાર બન્યો. આપણી જિંદગીમાં પણ ક્યારે પણ આપણે તૂટી જઈએ ને તો હંમેશા વિચારજે કે આપણે એક નવા ઇન્સાન બનીને પહેલાં કરતાં પણ એક સરસ ઇન્સાન બનીને નીકળશું. જ્યારે બિઝનેસમાં કે પછી કોઈ પણ જગ્યાએ આપણો ટ્રસ્ટ તૂટે છે, આપણે તૂટી જઈએ છીએ, ત્યારે હાર માનવાને બદલે એક વસ્તુ એટલી વિચારજો કે આપણું એક નવું સ્વરૂપ બહાર આવશે, આપણે એક નવા વ્યક્તિ બનીને બહાર આવશું. ને એટલું યાદ રાખજો કે નવી વસ્તુ જે હંમેશા આવે છે ને એ the best જ બનીને આવે છે. હંમેશા નવું વર્ઝન બેસ્ટ જ હોય છે. 4G પછી 5G આવ્યું તો 5G પણ બેસ્ટ જ છે, બેસ્ટ વર્ઝન બનીને આવ્યું. એટલા માટે જ કહું છું કે નવી વસ્તુ હંમેશા બેસ્ટ જ હોય છે. એટલે તૂટેલી વસ્તુ જ્યારે જોડાઈને નવી બનીને આવે છે ને ત્યારે એ સુંદર જ બને છે. એટલે ક્યારે પણ તમે જો તૂટો ને તો ખુદને જોડીને બેસ્ટ બનાવવાની કોશિશ કરજો. komalની વાતો કોમલ સાથે.